સીતારામને જય શ્રી કૃષ્ણ. બધાને સ્વાગત છે તમારું મારા Rangeela Bhal Ni Rasoiમાં. આજે આપણે બનાવીશું હેલ્થી અને ટેસ્ટી એવો મોહનથાળ, જે આપણે ખાંડની જગ્યાએ ગોળમાંથી બનાવીને તૈયાર કરશું અને એ પણ આપણે એકદમ પરફેક્ટ માપ સાથે બનાવીશું. જે તમે પહેલી વાર બનાવતા હશો તો પણ તમારો મોહનથાળ એકદમ પરફેક્ટ બનશે. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી લઈએ. તો ચાલો આપણે મોહનથાળ બનાવવાની શરૂઆત કરી લઈએ. મોહનથાળ આપણે ગોળનો બનાવવાનો છે, એકદમ હેલ્થી બનાવીશું, જે નાના મોટા બધા ખાઈ શકે. તો અહીંયા આપણે પરફેક્ટ માપ સાથે બનાવવાના છીએ. તો અહીંયા મેં એક વાટકી ઘી લઈ લીધું છે. અહીંયા ઘીને આપણે ઓગાળીને લેવાનું છે, જેથી આપણું માપ એક સરખું પરફેક્ટ આવે. તો અહીંયા મેં ઓગાળીને એક વાટકી ઘી લઈ લીધું છે. એ જ વાટકીના માપથી અહીંયા મેં એક વાટકી ગોળ લઈ લીધો છે અને આ જ વાટકીના માપથી મેં અહીંયા એક બાઉલમાં બે વાટકી જે કરકરો લોટ આવે છે એ લઈ લીધો છે. આની જગ્યાએ તમે બેસનનો ઉપયોગ પણ કરી શકો છો. તો ચાલો આપણે હવે બનાવવાની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ અહીંયા મેં ગેસ ઉપર કઢાઈ મૂકી દીધી છે, એમાં આપણે ઘી એડ કરી લઈશું. તો ઘી આપણું ગરમ થઈ ગયું છે, તો આપણે એમાં બે વાટકી બેસન હતો એ એડ કરી લઈશું અને સરસ રીતે ઘીમાં આપણે મિક્સ કરી લઈશું. લોટને આપણે ઘીમાં સરસ રીતે મિક્સ કરી લીધો છે. અત્યારે આપણે મિશ્રણ થોડું કઠણ લાગશે, પણ જેમ જેમ લોટ આપણો શેકાતો જશે એમ એમ ઘી છૂટું પડવા લાગશે અને આપણે મિશ્રણ થોડુંક ઢીલું પડતું જશે. તો અહીંયા આપણે લોટને સારી રીતે ધીમા તાપે શેકી લેવાનો છે. ગેસની આંચ આપણે એકદમ ધીમી રાખવાની છે અને લોટ આપણો એકદમ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને શેકી લેવાનો છે. આ રીતે આપણે એક સાથે હલાવતું જ રહેવાનું છે, છોડવાનું નથી, નહીંતર નીચે ચોંટવા લાગશે. જેમ જેમ આપણો લોટ શેકાતો જશે એમ એકદમ હલકો બનતો જશે અને મિશ્રણ આપણું થોડુંક ઢીલું બનતું જશે અને એ પણ છૂટું પડવા લાગશે. તો આ રીતે આપણે સતત એને હલાવતા જ રહેવાનું છે જ્યાં સુધી આપણો લોટ શેકાઈ જાય ત્યાં સુધી. તો સાતથી આઠ મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને લોટ પણ આપણો સરસ શેકાઈ ગયો છે. સરસ કણીયું પડવા લાગી છે અને સુગંધ પણ સરસ આવવા લાગી છે. તો હવે એમાં આપણે થોડુંક દૂધ એડ કરીશું.
અહીંયા આપણે બે ચમચી જેટલું દૂધ એડ કરીશું. અહીંયા આપણે નોર્મલ જે ઘરમાં ચમચીનો ઉપયોગ કરતા હોય એ ચમચી લઈ લીધી છે. અહીંયા મેં બે ચમચી દૂધ એડ કર્યું છે. દૂધ એડ કરવાથી આપણો મોહનથાળ એકદમ કણીદાર બનશે. તો અહીંયા આપણે થોડું થોડું એડ કરવાનું છે, એક સાથે એડ નથી કરવાનું. તો અત્યારે મેં બે ચમચી એડ કર્યું છે અને બે ચમચી આપણે પછી એડ કરીશું. તો તમે જોઈ શકો છો, દૂધ એડ કરતાં જ આપણું મોહનથાળમાં લોટમાં એકદમ સરસ કણીયું પડવા લાગે છે. હવે આ દૂધ બળે ત્યાં સુધી આપણે એને હલાવી લેવાનો છે. દૂધ એડ કરતાં જ એકદમ સરસ કણીયું આવી ગઈ. આ દૂધ બળી જાય એટલે પછી આપણે ફરીથી એને બે ચમચી જેટલું દૂધ એડ કરીશું. તો આ રીતે હલાવીને આપણે દૂધ બાળી લેવાનું છે. તો આપણે બે ચમચી દૂધ એડ કર્યું હતું એ સરસ રીતે બળી ગયું છે. તો ફરીથી આપણે એને ફરીથી એમાં બે ચમચી જેટલું દૂધ એડ કરીશું. તો અહીંયા મેં કુલ ચાર ચમચી જેટલું દૂધ એડ કર્યું છે. હવે ફરીથી એને આપણે દૂધ બળે ત્યાં સુધી એને હલાવી લઈશું. ગેસની આંચ આપણે એકદમ ધીમી જ રાખવાની છે. દૂધ આપણું બધું સરસ રીતે બળી ગયું છે. તો હજી આપણે એને બેથી ત્રણ મિનિટ માટે શેકી લઈશું, જ્યાં સુધી આપણું ઘી છૂટું ન પડવા લાગે ત્યાં સુધી. તો આ રીતે આપણે સતત એને હલાવતા રહીશું. તો ત્રણથી ચાર મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણો લોટ એકદમ ગોલ્ડન બ્રાઉન થઈ ગયો છે. તો હવે આપણે ગેસને બંધ કરી લઈશું અને આપણું મોહનથાળનું મિશ્રણ એકદમ તૈયાર થઈ ગયું છે. તો મિશ્રણને આપણે નીચે ઉતારી લીધું છે અને એને થોડું હલકું ઠંડુ થવા દઈશું. પછી આપણે એમાં ગોળ એડ કરવાનો છે. તો એ આ રીતે હલાવીને આપણે થોડુંક એને હલકું ઠંડુ કરી લઈશું. તો મિશ્રણ આપણું થોડુંક ઠંડુ થઈ ગયું છે. તો હવે એમાં આપણે એક વાટકી ગોળ હતો એ એડ કરી લઈશું. ગોળને અહીંયા આપણે એકદમ ઝીણો છીણીને એડ કરવાનો છે, જેથી કરીને જલ્દીથી ઓગળી જાય. અને એમાં આપણે ત્રણથી ચાર ઇલાયચીનો પાવડર લીધો છે એ એડ કરી લઈશું. હવે હલાવીને આપણે ગોળને સરસ રીતે એમાં ઓગાળી લેવાનો છે. ગોળને આપણે છોલીને લીધો છે એટલે ઓગળતા વાર નહીં લાગે. અહીંયા થોડુંક આપણું મિશ્રણ હલકું ગરમ છે એટલે જલ્દીથી ઓગળી જશે. જેમ જેમ હલાવતા જઈશું એમ આપણું મિશ્રણ થોડુંક જામતું જશે.
તો ગોળ આપણો સરસ રીતે મિશ્રણમાં ઓગળી ગયો છે ને એકદમ સરસ રીતે ભળી ગયો છે. તો હવે આ મિશ્રણને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. અહીંયા મેં એક પ્લેટ લીધી છે, એને ઘીથી ગ્રીસ કરી લીધી છે. તો એમાં મિશ્રણ હું એડ કરી લઈશ અને સરસ રીતે આપણે એને પ્લેટમાં ફેલાવી લેવાનું છે. તો સરસ રીતે આપણે એને ચમચીની મદદથી એને પ્લેટમાં ફેલાવી લઈશું. અહીંયા તમારે જેટલી થિકનેસમાં રાખવો હોય એ પ્રમાણે તમે વધારે કે ઓછો રાખી શકો છો. તો અહીંયા મેં સરસ રીતે ચમચીની મદદથી એને પ્લેટમાં ફેલાવી લીધું છે. અહીંયા તમે ઉપર કાજુ બદામ અને પિસ્તાની કતરણ પણ એડ કરી શકો છો, પણ અહીંયા હું એને ટોપરાના છીણથી ગાર્નિશ કરીશ. તો હવે આને આપણે એક કલાક માટે ઠંડો થવા દઈશું, જેથી કરીને આપણો મોહનથાળ એકદમ સરસ રીતે જામી જાય. તો આને એક કલાક માટે આપણે ઠંડો થવા દઈશું. તો એક કલાક જેટલો સમય થઈ ગયો છે ને આપણો મોહનથાળ એકદમ સરસ રીતે જામી ગયો છે. તો હવે અહીંયા તમને નાના મોટા જે રીતે મનગમતા પીસ કરી શકાય. અહીંયા આપણે કોઈ પણ જાતના કલરનો ઉપયોગ નથી કર્યો, એકદમ અસલ કલર આવી ગયો છે. અહીંયા આપણે મોટી સાઈઝના કટ કરી લઈશું. આપણે અહીંયા કોઈ પણ જાતના કલરનો ઉપયોગ નથી કર્યો. તો અહીંયા મેં મોટા છ પીસ કરી લીધા છે. તો હું તમને કાઢીને પણ બતાવું. તો આપણો મોહનથાળ એકદમ સરસ બન્યો છે. તો હવે આપણે આની એક ડીશમાં સર્વ કરી લઈશું. તો આપણો સરસ મજાનો એકદમ હેલ્ધી અને ટેસ્ટી એવો ગોળનો મોહનથાળ બનીને તૈયાર છે. એકદમ પોચો બન્યો છે. હું તમને નજીકથી પણ બતાવું કે મોંમાં મૂકતા ઓગળી જાય એવો આપણો મોહનથાળ બનીને તૈયાર થયો છે. આ રીતે પરફેક્ટ માપ સાથે જરૂરથી ટ્રાય કરજો. આ રીતે બનાવશો તો પહેલી વાર પણ બનાવતા હશો ને તો પણ તમારો મોહનથાળ એકદમ પરફેક્ટ બનશે. તો આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાનું ભૂલતા નહીં. અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી.